માતાજી. ભારત વર્ષમાં આપણા ભગવાનને પણ શૃંગાર રસની વાત કરી છે. એટલે કે સવારે આપણે મંગળા કરીએ, આરતી કરીએ અને એના વસ્ત્ર પરિધાન પણ વાતાવરણ પ્રમાણે આપણે બદલતા રહીએ. એટલે જીવનની અંદર શૃંગાર રસનું અતિશય મહત્ત્વ છે. પરંતુ અફસોસની વાત એવી છે કે આપણે સવારે સવારે ટીવી ચાલુ કરીએ અને કોઈ મહાત્માને સાંભળીએ તો એવું કહે કે તમે મોહ માયા છોડો અને મારા ત્યાં મૂકી જાઓ, કારણ કે મારે એસી આશ્રમ બનાવવા છે. બસ એની વાતોમાં આપણે આવી જઈને આપણા જીવનને આપણે સાવ નીરસ બનાવી રહ્યા છે. હમણાં કોઈ આશ્રમે કોઈ લઘર વગર આવ્યું હતું, તો મેં એને એવું કીધું કે આ શું કારણ છે? તો કે આ મહિનામાં દાઢી ના થાય, આ મહિનામાં આમ ન થાય. તો મેં એને કીધું કે ભગવાન શ્રી રામચંદ્ર 14 વર્ષ વનવાસમાં હતા, તમે એક પણ દિવસ એનું ચિત્ર કે એની મૂર્તિ દાઢીવાળી હોય અથવા લઘર વગર હોય એવું બતાવો. તો ભગવાન શ્રી રામચંદ્ર પણ આપણે એવા ઈચ્છ્યા કે આપણે જેવા એને જોવા માગીએ છીએ. 18 દિવસ કુરુક્ષેત્રનું યુદ્ધ ચાલ્યું, પણ અર્જુન અને કૃષ્ણ તમે જુઓ કે કોઈ પણ જાતના નિરાશ ડ્રેસિંગમાં નહોતા, એ પ્રોપર ડ્રેસિંગમાં હતા અને એમના મુખ ઉપર એ જ તેજ હતું, કોઈ ગમ કે વિષાદ નહોતો. બસ આ જ આપણું જીવન છે કે તમારા ઘરની અંદર, તમારા જીવનની અંદર દરરોજ સવારે સ્નાન કરો, સરસ રીતે તૈયાર થાઓ અને સારા ઉત્તમ કક્ષાના વસ્ત્રોને ધારણ કરો. એનાથી તમારી ઉર્જામાં અલગ ફેરફાર થશે. પરંતુ ગરીબાઈ એક માનસિક અવસ્થા છે અને મારે તમને એક જ કહેવું છે કે તમારા બાળકોને તમે એવું કહેજો કે સમાજને જેવું જોઈએ છે ને એવા તૈયાર થજો, પણ ફાટેલા પેન્ટ પહેરીને તમારી માનસિક ગરીબાઈનું પ્રદર્શન ન કરતા. અસ્તુ, વંદે ગોમાતરમ, વિરલ બાપુ, મોજ. જય માતાજી.